Rajkot જિલ્લાના ધોરાજીમાં ઠેર ઠેર કચરાના ઢગલા અને સફાઈ ન થતા જનતા ત્રાહિમામ છે. શહેરના વેપારીઓએ નગરપાલિકા સામે વિરોધ નોંધાવવા એક નવતર પહેલ કરી. વેપારીઓ જાતે કચરો સાફ કરીને તંત્રની આંખો ઉઘાડવાનો પ્રયાસ કર્યો.
ધોરાજી નગરપાલિકા અને સફાઈ કર્મીઓ વચ્ચેના વિવાદને કારણે સર્જાયેલી સ્થિતિ અત્યંત ગંભીર અને ચિંતાજનક છે. છેલ્લા ઘણા દિવસોથી ટીપર વાહન ચાલકો, હેલ્પરો અને ખાતર ભરનારા મજૂરો સહિત કુલ છત્રીસ કર્મચારીઓ હડતાલ પર ઉતરી ગયા છે, જેના પરિણામે ધોરાજીના વિવિધ વિસ્તારો અને મુખ્ય બજારોમાં કચરાના ઢગલા ખડકાઈ ગયા છે, જેના કારણે સમગ્ર નગરજનો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. વેપારીઓએ જાતે સફાઈ કરી અને નગરપાલિકાના તંત્ર સામે નવતર વિરોધ નોંધાવ્યો. આ પરિસ્થિતિ નગરપાલિકા પોતાની જવાબદારી નિષ્ફળ રહી હોવાની ચાડી ખાય છે.
અત્યારના ચાર દિવસ આ કચરો બહુ ઉડ્યા રાખે છે. અત્યારે કોઈ પૂછવા નથી આવ્યો કે ચાર દીમાં કચરા અંદર દુકાનોના અંદરમાં ગ્રાહક આવે છે, વાસ મારે છે ને રાતના ટાઈમના અંદરમાં બધી આડોશ પાડોશની તકલીફ છે કે ડેન્ગ્યુ ને મચ્છરનો ત્રાસ વધી ગયો છે આ કચરાની હિસાબે. ઓમ કે છે કે આપણે સ્વસ્થ રાખીએ, બધું કરી, પણ સ્વસ્થ ક્યાંથી રહે? તમે કચરો ઉપાડો તો સ્વસ્થ રહીએ ને. આ આ પરિસ્થિતિના અંદરમાં નગરપાલિકાને અમે એક જ વિનંતી કરી છે કે આનો નિર્ણય વહેલામાં વહેલા કરો.
નગરપાલિકાના સંચાલકો અને હડતાલ પર ઉતરેલા કર્મચારીઓ વચ્ચેનો સંવાદહીનતાનો ભોગ ધોરાજીની આમ જનતા બની રહી છે. સફાઈ જેવી પાયાની સુવિધાના અભાવે લોકોનું જીવન દુષ્કર બની ગયું છે.
આ લોકો ને કોઈ ઢગલા ઉપાડવા આવતા નથી અને મચ્છરો અને ગંદકીનો ત્રાસ છે અમને, જેની અમને અપીલ કરીએ છીએ કે કચરા ઉપાડો અને કચરા બંધ કરાવો. જેને અમે ગ્રાહકની ત્રાસ, ગ્રાહક અમને આવતા નથી, ગ્રાહકને હાથ રાખીને આગળથી નીકળવું પડે છે, આવતા નથી કસ્ટમર, અમે હેરાન થઈએ છીએ, તો તકલીફ અમને દૂર કરો.
સમગ્ર પરિસ્થિતિ માટે ધોરાજી નગરપાલિકાની બોડી સીધી રીતે જવાબદાર છે. તેમણે આ સંવેદનશીલ મુદ્દે ત્વરિત પગલાં ભરવા જોઈએ અને સફાઈ કર્મચારીઓની વાજબી માંગણીઓ સાંભળી અને તેનો સમાધાન કરી માર્ગ શોધવો જોઈએ. કાનભાઈ સુવા, GSTV, ધોરાજી.